Good morning મિત્રો, જય માતાજી, જય જીવણ બાપા. દુકાન બંધ છે આજ રમલા?
ને અહીંયા આડું નાખું દેવું તો અહીંયા લેવાનું.
આયા નાખતા આયા.
અહીંયા એલા નો નખાય. એલા કરી એને કરી નહીં. ભડકા ખાવા દે લગભગ.
હાલો મિત્રો, અત્યારે બપોરના સાંજના ચાર મમ્મી પાણી ભરી દે છે. પાણી ભરી દેવું છે બેન? ગોળામાં જ ભરી દેજો હો, ટાટું ઠંડુ ભરી દો. હાલો, હા એમાં જ ભરી દો, બહુ ટાટું.
ઘરનું પાણી આવતું. આમાં ટાઢું બહુ થાય. એમાં મહેંદી પડી ગયું. બેન નથી લેવા દેતી. મેં બેન ન લેવા દે કઈ મારે કઈ ગરમ પાણી.
હાલો ભરી દો. માની ચીકુ ખાય છે લીલાબેન સાથે. કાલે આયના હતા ચીકુ.
શીખું બહુ દેખાય.
તમે કેમ નથી ખાતા?
ભાવતા
ભાવતા નથી?
બીજી
માં ખાય છે જો, તમે ખાઈ લ્યો સુરતી બેન. ચાલો
આમ પણ મૂકો.
જીનુબેન, તમે નથી ખાવા? જીનુબેન હે
હા, આમ તો ગરમ લાઈ કર.
નખ પાલેસ કરો જીનુબેન તો જો આમ છે ને ડબલું નાની એવું.
ને નથી કોઈ.
ચાલો મિત્રો, હાલો મિત્રો, સાંજના 7 વાગી ગયા છે, 7:15 વાગી ગયા છે.
આના દેખા.
દૂધ લઈ આવી લે બેન?
લઈ આવો મારી હાથ છે.
ભેંસનું કે ગાયનું?
ભેંસનું જ હોય ને.
જીનુબેન તમે શેનું પીવો દૂધ?
દૂધ.
શેનું? ગાનું ભેંસનું? હે ગાનું. માં અહીંયા ટમેટા વેતરે છે શાક બનાવવા હતું.
ભેળ કરવી છે.
ભેળ બનાવવાની ઠીક. આમાં ઓલું છે કા? આમાં જો આ ડુંગળી વેતરી છે અને ટમેટા વેતરી છે
હવે એમાં ન હોય. હવે ન બેન કાઢો તો બેન કાઢો.
અને
એ ભેળ બનાવો તો એમ કઈ.
લીલાબેન ભેળ બનાવવાના છે આજ તો. અને ઓલી બાજુ રમકડા જો પૂતા છે, એને આરામ જ કરવા દે છે, એને કઈ લેવા જેવું નહીં. આમ
દુનિયા જ બહાર લેવા દેવા.
લીલાબેન કે દુનિયા જ બારા છે,
દુનિયાને કઈ લેવા દેવા નથી.
એને કઈ દુનિયા રે લેવા દેવા એવું કે છે. કાનું શું બનાવશે? હાલો જોઈ મિત્રો. કાનો હું રાંધો છો?
સેવ ટમેટા શાક.
કાનું સેવ ટમેટા. આ ટમેટા સેવ ક્યાં
બસ નાખવાનું હોય ને અટન થોડું.
છે? હાલો મિત્રો, એને સેવ ટમેટા શાક બનાવવા દો. બાપુજી આવી ગયા. ક્યાં ગયા હતા બાપુજી?
એ ભણે બે હવા.
ક્યાં 2 વાગ્યા? દૂધ લઈ આવો.
એ હાલો ખાવા હોય એ.
ચીકુ ખાવા બેઠા છે.
શીખું ખાવા.
અહીંયા વહી આવો, અહીં વહી આવો.
આય.
એમાં ને મારા પપ્પા ડીશમાં ડીશમાં
આમાં આમાં
ચાલો હું દૂધ લઈ આવું.
એમાં ને ડીશમાં ડીશમાં જ રાખો.
આમાં નાખી દો.
ના ના, એમાં રાખો ને.
દેશમાં.
લીલાબેન જ ખાધા,
તો ખાને બે લે ખાવું હોય
મને નથી ભાવતા.
નથી ખાધા.
ભાવતા નથી, કેમ ભાવ? તરબૂચ ભાવે, તરબૂચ.
ચાલો મિત્રો દૂધ લઈ આવીએ, વિડીયોમાં બન્યા રહેજો.
મને કે અત્યારે છે ને લાઉસમાં મૂક્યો આ મેં કીધું
બાંધવાનું કામ ચાલુ છે કાનાનું.
આ બાજુ નો રાખતો ભાઈ, નકર સેવ દેખાય.
કઈ કા આ શું
શાક
રેસીપી લીલાબેન કંઈક કરી છે.
આ મહેનત બનાવ્યો.
મિત્રો
તું હરખા જેનું દા ખાવે
દૂધ લઈને વી આવ્યા અને અત્યારે લીલાબેને ભેળ બનાવી છે. તો ચાલો મિત્રો સૌ ખાવા.
જેને લાગે
મસ્ત મજાની ભેળ લીલાબેન બતાવો તો. જીનુબેન ક્યાં બનાવી?
આ બનાવું.
જો મસ્ત મજાની ભેળ બનાવી લીલાબેને. અને જીનુબેન બતાવે છે કે જો આ રહી. જીનુબેને મસ્ત મજાની ભેળ ખાય છે. જીનુબેન કેવી બનાવીશ ભેળ? લીલાબેને બનાવીશ. હાલો માં, તમારે નથી ખાવી?
તમે બનાવો ખાવ તો.
કાનો
કાનું કે ખાઈ લે.
હાલો હવે હાલો. આવી મસ્ત મજાની લીલાબેને ભેળ બનાવી છે. તો તમે શું કહેશો?
લેતી આવી.
ચાલો મિત્રો લીલાબેને ભેળ બનાવી છે.
ટમેટા ને કાપેલા પડ્યા છે માં.
લીલાબેને ભેળ બનાવી છે તો ચાલો સૌ ખાવા.
ઘોડામાં પડ્યા છે ટમેટા.
મસ્ત મજાની ભેળ બનાવી લીલાબેને. હા, જીનુબેન પણ આમ આમ કરે છે, વખાણ કરે છે. કાનો હાલો હાલો લાજ કાઢતા હાલો. સુરતીબેન ભેળ ખાય છે, કેવી લાગી? માસીએ બનાવી છે. મસ્ત.
ઓલી સમસી નાખાય.
સસમી દ્યો.
દક્ષાબેન, આ દક્ષાબેન એ પાણી લાવો તો નક ઓલું કાગળ ઉડી જાય.
કાનું કઈ બની?
અસલ બની અસલ.
વખાણ કરે છે. કેવી બની? માયા વખાણ કરે છે. હાલો મિત્રો ખાઈ પી લીધું અને જીનુબેન હવે જો મોબાઈલ જોઈ છે અને તોફાન કરે છે.
આમ પગરાખ જો વીડિયામાં હું થાય આમ પગરાખ
શું જો જીનુબેન, શું આ લ્યો આ કંઈક દેખાડે છે
માં કાલ સાહેબ વયા છે.
આપણને. માં ઠામડા કરે છે અહીંયા
નહીં હો ભાઈ, તું લેવા તારો ફોન જા
અને લીલાબેન વાળું કરે છે દૂધ રોટલા.
જા ઘરમાં જા.
કાનું એ હગડીથી એમ આમ કરે છે, ગરમ માથું દુખે છે તે. ચાલો જા ખાઈ લે. મિત્રો વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.